મુંબઈથી આજે ભક્તિભાવથી ભરેલા યુવકોનો અનોખો સંકલ્પ જોવા મળ્યો છે. સાયકલો લઈ અને એક સાથે એક ભવ્ય રથ નીકાળી આશાપુરા માતાના મેળા માટે કચ્છ તરફ ભક્તોની ટોળકી નીકળી છે. રથમાં આશાપુરા માતાની ઝાંખી સાથે ધ્વજ અને જયઘોષના નાદ વચ્ચે આ યાત્રાનો પ્રારંભ થયો. ભક્તોનું કહેવું છે કે માતાજીના આશીર્વાદથી જ આ સાયકલ યાત્રા શક્ય બની છે અને કચ્છ પહોંચતા સુધી સતત માતાજીનું નામ જપતા રહીશું. માર્ગમાં લોકો દ્વારા ફૂલવર્ષા, આરતી અને પાણી નાસ્તા વડે ભક્તોને આવકાર આપવામાં આવી રહ્યો છે. આ અનોખી સાયકલ યાત્રા કચ્છના આશાપુરા માતાના મઢમાં વિશેષ આકર્ષણ બનશે તેવા સંકેતો મળી રહ્યા છે. આ યાત્રા માત્ર ભક્તિનો ઉત્સવ નથી, પરંતુ એકતા, સાહસ અને પરંપરા સાથેનો અદ્ભુત સંદેશ પણ આપી રહી છે.
જી, આજે તમે સાયકલ સંઘ લઈને નીકળ્યા છો?
હા.
ક્યાંથી ક્યાં નીકળ્યા છો અને ક્યાં જવાના છો?
અમે ડોંબીવલી આશાપુરા સ્ટાર કોલોનીથી, અ, ડોંબીવલી ઈસ્ટથી જય માતાજી મિત્ર મંડળ, પચીસ સાયકલ અને ચૌદ સેવાવાળા, એક ટેમ્પો અને એક ફોર વ્હીલર. ત્યાંથી અમે તેર તારીખના સવારના અ, સાત વાગે ત્યાંથી નીકળ્યા છીએ ને આજે અ, તેર, ચૌદ, પંદર, સોળ, ચોથો દિવસ છે, પાદરા સર્કલ કરીને પહોંચ્યા છીએ. ને અમે અ, રસ્તામાં વરસાદ આ નડ્યો, પણ બધા આજે જેટલા સાયકલ સાયકલ વીરો છે એકદમ સુરક્ષિત છે, કોઈને કોઈ વિઘ્ન અમને નડ્યો નથી.
કેટલા લોકો નીકળ્યા છે તમારી સાથે?
અમારી સાથે પચીસ સાયકલ છે, ચાર સેવાવાળા છે, એક અ, ટેમ્પો છે અને એક ફોર વ્હીલર છે, માતાજીનો રથ છે.
આ માતાજીના મઢે તમે જાઓ છો એટલે કચ્છ થયું?
હા.
કેટલા દિવસે ત્યાં પહોંચશો?
અમે એકવીસ તારીખના સાંજના સાત આઠ વાગ્યા સુધી પહોંચી જઈશું.
આપનો પરિચય, આપના ગ્રુપનું નામ?
જય માતાજી મિત્ર મંડળ, ડોંબીવલી ઈસ્ટ.
બોમ્બેના?
બોમ્બે.
જી, ધન્યવાદ.